અકસ્માતોના બનાવ સતત વધી રહ્યા છે. દિન પ્રતિદિન અકસ્માતોના બનાવોમાં વધારો જ જોવા મળી રહ્યો છે. amreli ની વાત કરીએ તો amreli ના ધારી ખાંભા રોડ પર દેવડા નજીક અકસ્માતની ઘટના સર્જાઈ. ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ. Fortuner અને સેન્ટ્રો કાર વચ્ચે ભયંકર અકસ્માતની આ ઘટના સર્જાઈ. અકસ્માતનો એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મૃતકના પત્ની અને 2 વર્ષીય પૌત્રીને ગંભીર ઇજાઓ પહોંચી છે. તેઓને સારવાર અર્થે amreli હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. મૃતકનું નામ રતિભાઈ દેવાભાઈ રાઠોડ, તેઓની ઉંમર 50 વર્ષ હોવાનું સામે આવ્યું છે અને રહેવાસી દલખાણિયાના હોવાનું જાણવા મળ્યું છે. ધારી પોલીસ આ બાબતે ઘટના સ્થળે પહોંચી છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરી રહી છે. તો મૃતકની ડેડ બોડી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ અંગે પરિવારમાં હાલ શોકનો માહોલ જોવા મળ્યો છે. પોલીસે અકસ્માતે ગુનો નોંધીને આ અંગે વધુ તપાસનો દોર શરૂ કર્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ રાઠોડ મધુભાઈ ગેલાભાઈ છે. મારું ગામ મીઠાપુર નક્કી છે. અમારા કાકા રતિભાઈ દેવાભાઈ રાઠોડ જે દલખાણિયા ગામે રહે છે અને એના ઘરના બીમાર હોવાથી તે amreli મુકામે એના ઘરનાને સરકારી દવાખાને દાખલ હોય અને એને લેવા માટે સવારે 9 વાગે ફોર વ્હીલ લઈ એની પોતાની સેન્ટ્રો ગાડી લઈ અને amreli એના ઘરનાને દાખલ હતા ત્યાંથી લેવા ગયેલા અને ત્યાંથી અમારા કાકાની દીકરી સમઢિયાળા મુકામે સાસરે છે, તેના સસરા બીમાર હોવાથી તેની ખબર અંતર પૂછવા જતાં ત્યાંથી રિટર્ન થતાં અમારા કાકા એની પાસે ફોર વ્હીલ ગાડી સેન્ટ્રો અને સામે Fortuner ગાડી હતી, જે રિટર્ન આવતા હતા દેવળા અને નાગધરાની વચ્ચે જે મધુરમ હોટલ છે ત્યાં એનું accident થયેલ છે. ત્યાંથી accident થતાં પછી અમને સમાચાર મળતા અને અમારા કાકાને સિવિલ હોસ્પિટલ ધારી સરકારી દવાખાને લઈ આવેલ અને ત્યાં અમારા કાકાને મૃત જાહેર કરેલ છે. અને અમારા કાકી અને તથા અમારા બેનની દીકરી એની સાથે હતી તેને અહીંયા ધારીથી amreli રિફર કરેલ છે, જેની અત્યારે સારવાર ચાલી રહેલ છે. અને અમારા કાકાની ડેડ બોડી અત્યારે પીએમ માટે અહીંયા સરકારી દવાખાને રાખેલ છે, જે ધારી સરકારી દવાખાને ધારી રાખેલ છે, જે અત્યારે અમે પીએમ થાય તેની રાહ જોઈ રહ્યા છીએ. અને અમારા સમાજના આગેવાન લોકો તથા ઘણા બધા અહીંયા હાજર છે, જે બધા આશ્વાસન આપે છે અને બધાને સાંત્વના આપે છે.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ થઈ છે અને પોલીસે અમારી ફરિયાદ લખી છે અને સાહેબ પીઆઈ સાહેબ અને એ બધાએ અમારી મુલાકાત લીધેલ છે.